વડોદરાના પ્રતાપનગરથી સોમા તળાવ તરફ જતા માર્ગ પર ચાલી રહેલા ડ્રેનેજ લાઇનમાં કામ દરમિયાન એક મોટી હોનારત થતા ટળી છે. કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે કામ કરતા મજૂરોના જીવ જોખમમાં મુકાયાની ઘટના સામે આવી છે. ડ્રેનેજ લાઇનમાં ખોદકામ દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા નીચે પસાર થતી અન્ય મહત્વની લાઇનો અંગે કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવી ન હતી. નિયમ મુજબ કામ શરૂ કરતા પહેલા ગેસ, પાણી સહિતની અંડરગ્રાઉન્ડ લાઇનોની માહિતી લેવી જરૂરી હોય છે, પરંતુ અહીંયા તે કરવામાં આવી નથી.
ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે, એમાં એલાઇનમેન્ટમાં ગેસ લાઈન આવી હતી, તો માણસ અંદર ઉતરીને જોયું તો ગેસ લાઈન હતી, એટલે તાત્કાલિક ગેસ ડિપાર્ટમેન્ટને બોલાવીને એને શિફ્ટિંગનું કામ હાથમાં લીધું છે.
તમારું કામ શું છે અહીંયા આગળ?
અમારું આ સિંકિંગ ચેમ્બર ઉતારવાનું, ડ્રેનેજ લાઈન નાખવાનું કામ ચાલે છે.
અચ્છા, જે લાઈન લીકેજ થઈ છે એવું જાણવા મળ્યું, શું ગેસની લાઈન?
ના, લીકેજ નથી, બકેટ ખોદતા હતા તો જોયું, દેખાઈ ગઈ, એટલે તૂટતા પહેલાં માણસને બોલાવી લીધા.
હા. અચ્છા, તમારા જે માણસો કામ કરી રહ્યા હતા, જ્યારે ખોદકામ કર્યું ત્યારે આ ખબર નથી કે નીચે ગેસની લાઈન છે?
ના, હતી, પણ એવું હતું કે સાઈડ પર છે.
હા. અત્યારે જે આ તમે ચેમ્બર બનાવ્યું છે એ નમી પડ્યું અચાનક, જો કોઈ જાનહાનિ થઈ હોત?
એ સિંકિંગ ચેમ્બર છે, સિંકિંગ મેથડથી જ આ થાય છે.
અચ્છા,
બધા ચેમ્બર આ રીતના જ ઉતારવામાં આવે, એના કોઈ એ નથી. આ સેફ્ટી વાઇઝ જ કામ થાય છે ને, સેફ્ટીના માટે જ આ ચેમ્બર ઉતારીએ છીએ આપણે.
ચેમ્બર ઉતારી રહ્યા છો કે પછી એ જે ગેસની લાઈનનું કામ ચાલી રહ્યું છે અત્યારે?
હા, ના ના, ઉતારી રહ્યા હતા નીચે. નીચે ઉતારીને એને અંદર ડ્રેનેજ લાઈન પુશિંગનું કામ ચાલે છે. મેન્યુઅલ પુશિંગ મેથડથી કામ ચાલે છે, એટલે આ શાફ્ટ ઉતારીએ છીએ. આ લાઇનમાં દરેક શાફ્ટ ઉતારેલા છે આપણે.
ગેસની લાઈન અંદર છે ખરી?
છે ને, આ દેખાય જ છે. એટલે બહારની સાઈડે લઈને એને શિફ્ટિંગનું કામ આપણે હાથ ધરેલું છે.
તો એને પહેલાં શિફ્ટિંગ ના કરવામાં આવ્યું?
પહેલાં એવું હતું કે બહાર હતી, એવું હતું, જાણવા મળ્યું હતું કે બહાર છે, પણ અંદર અંદર એલાઇનમેન્ટમાં આવી ગયેલી છે એવું છે.
અચ્છા, પછી અંદર આવી? એટલે પહેલાં બહાર હતી પછી અંદર આવી એવું કંઈક છે?
ના ના, પહેલાં હવે કેવું છે, જમીનમાં તો અંદર જોવાય નહીં કઈ છે, ખાલી જાણ કરેલી હોય કે જેટકોના કેબલ છે, ગેસ લાઇન છે.
હા.
જે રીતે આ કામ ચાલે છે ત્યાં જ નીચે ગેસ લાઈન છે, તો તમને પહેલાં દેખવામાં ના આવ્યું?
પહેલાં ના દેખાય ને, 2.5 મીટર નીચે છે.
અચ્છા, એટલે ખોદકામ થયું ત્યાર પછી.
હા, ખોદકામ થાય પછી જ ખબર પડે કે નીચે જમીનમાં શું છે.
અચ્છા, આનામાં કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો કોની જવાબદારી રહેતી?
જાનહાનિ ના થાય એટલે જ આપણે પહેલાં શિફ્ટ કરીએ છીએ.
થઈ હોત તો કોની જવાબદારી લેતી?
થઈ હોત તો કોઈની જવાબદારી ના હોય બાપુ.
અચ્છા,
જમીનમાં શું છે એ તો ખોદીને જ આપણે જોતા હોય છે. પહેલાં તો ખબર નહીં કે અંદર કયો કેબલ છે.
શું નામ છે આપનું?
મારું નામ રીપેશ રાજપૂત, મેં અહીંયા સાઇટ એન્જિનિયર છું.
શું કામ?
Vijay Chauhan, Divyang news, Vadodara.